નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો કટિંગ કરવાથી jamrukhમાં કેટલો ફાયદો થાય છે એના વિશે વાત ખાસ કરવી છે. તો અહીંયા આપ જોઈ શકો છો, આ કટિંગ કરેલું છે, એમાં કેટલું ફળ બેઠા છે. જો આ અહીંથી કટિંગ કરેલું સામે દેખાય છે, બરાબર? એક કટિંગ અહીંથી કરેલું છે, તો એના કેટલા ફળ બેઠા છે એ જોઈ શકાય છે. એ જગ્યાએ ખાલી એક જ ડાળી હોય, કટિંગ ન કર્યું હોય એવું તમને બતાવું. જો આ કટિંગ કર્યા વગરનું કટિંગ ખાલી એટલું જ કરવાનું હોય. અહીંથી આ એક પાન ખેરી નાખીએ તો અહીંથી કૂણી ડાળી છે એમાં એક ફળ બેઠું છે, બરાબર? એ જગ્યાએ જો અહીંથી ડાળી કાપી નાખવામાં આવે તો હવે આ ડાળીમાં આ ડાળીમાં એટલા ફળ બેસે કે જેમાં આપણે જોઈ શકો છો. એવા એક જગ્યાએ નહીં પણ જ્યાં જ્યાં કટિંગ કર્યું છે ત્યાં બધે એવા જ છે. જો આવી રીતના કટિંગ કરવાથી એટલા ફાયદા થાય છે. જો એક અહીંયા હજી પ્લસ એક કટિંગ બતાવી દો, અહીંથી કટિંગ કરવું પડે. કલર ફેર હોય, કૂણી ડાળી હોય ત્યાંથી.